નમસ્કાર ભક્તજનો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે તમારા પ્રિય ચેનલ પર. પ્રિય ભક્તજનો, આજે આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાના છીએ. એક એવો વિષય જે આપણા જીવનની દરેક સમસ્યાનો ઉકેલ આપી શકે છે, પછી તે આર્થિક તંગી હોય, બીમારી હોય કે પછી જીવનમાં પ્રગતિનો અભાવ હોય. આજે હું તમને વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના એવા કેટલાક ગૂઢ રહસ્યો અને ઉપાયો વિશે જણાવીશ, જેને અનુસરીને તમે ગરીબીમાંથી અમીરી તરફનો સફર સરળતાથી ખેડી શકો છો. આ ઉપાયો માત્ર ધન જ નહીં, પણ ઉત્તમ સ્વાસ્થ્ય, સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ તમારા જીવનમાં લાવશે. જો તમે સાચા મનથી ભગવાન શિવ અને માતા લક્ષ્મીમાં વિશ્વાસ રાખો છો, તો આ વિડીયોને પૂરો જોજો. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય મહાલક્ષ્મી લખીને તમારી શ્રદ્ધા પ્રગટ કરો. પહેલા આપણે વાસ્તુશાસ્ત્રના સૌથી મૂળભૂત સિદ્ધાંતથી શરૂ કરીએ, સ્વચ્છતા. વાસ્તુ અનુસાર જ્યાં સ્વચ્છતા અને પવિત્રતા હોય છે, ત્યાં જ માતા લક્ષ્મીનો વાસ થાય છે. શું કરવું અને કેવી રીતે કરવું? સવારે વહેલા ઉઠવું. સૂર્યોદય પહેલા ઉઠીને ઘરની સફાઈ કરવી. આ સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે, જે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારે છે. કચરાપેટી. કચરાપેટી હંમેશા ઢાંકીને રાખવી જોઈએ. વાસ્તુ અનુસાર ખુલ્લી કચરાપેટી ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. જૂનો સામાન. ઘરમાં પડેલી જૂની, તૂટેલી કે બિનઉપયોગી વસ્તુઓ, જેમ કે તૂટેલા વાસણો, જૂના કપડાં, ઘડિયાળો કે ઇલેક્ટ્રોનિક્સ સામાન તરત જ કાઢી નાખો. આ વસ્તુઓ ધનનો પ્રવાહ રોકે છે. મકડીના જાળા. ઘરના ખૂણામાં કે છત પર મકડીના જાળા ન હોવા જોઈએ. નિયમિત સફાઈથી આ જાળા દૂર કરો. વ્યવસ્થા. દરેક વસ્તુ તેની યોગ્ય જગ્યાએ રાખો. અસ્તવ્યસ્ત ઘર રાહુ ગ્રહના દુષ્પ્રભાવને વધારે છે, જેનાથી ધનહાનિ થાય છે. આ ઉપાયનો પ્રભાવ. આ ઉપાયો કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ થશે, જેનાથી તમારું મન શાંત થશે અને માતા લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશવાનો માર્ગ મળશે. આનાથી તમારા ધનનો પ્રવાહ અટકશે નહીં. તુલસીનો છોડ અને તેનો ચમત્કારી પ્રયોગ. તુલસીનો છોડ માત્ર એક ઔષધિ નથી, પણ ધન અને સુખ લાવનારું દૈવી પ્રતીક છે.
શું કરવું અને કેવી રીતે કરવું? તુલસી ક્યાં રાખવી? તુલસીનો છોડ હંમેશા ઉત્તર, ઉત્તર પૂર્વ, ઈશાન કે પૂર્વ દિશામાં રાખવો. આ દિશાને પાણી અને દેવતાઓની દિશા માનવામાં આવે છે. પૂજા અર્ચના: દરરોજ સવારે તુલસીના છોડને જળ અર્પણ કરો અને સાંજે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 11 વાર જાપ કરો. ખાસ દિવસો: રવિવાર, એકાદશી, સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણના દિવસે તુલસીના પાન તોડવા નહીં. પાંદડાનો ઉપાય: જો તમારી પાસે ધન ટકતું ન હોય તો તુલસીના 5 પાંદડાને ધોઈને તમારી તિજોરી કે પર્સમાં રાખો. આ પાંદડા સુકાઈ જાય તો નવા પાંદડા મૂકી દો. આ ઉપાયથી બિનજરૂરી ખર્ચ અટકશે અને ધનમાં વધારો થશે. આ ઉપાયનો પ્રભાવ: તુલસીની નિયમિત પૂજાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને પરિવારના સભ્યો વચ્ચે સુખ શાંતિ જળવાઈ રહે છે. ધન પ્રાપ્તિ માટે જ્યોતિષ અને વાસ્તુના ઉપાયો. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો આ ઉપાયો તમને ધનવાન બનવામાં મદદ કરશે. શું કરવું અને કેવી રીતે કરવું? તિજોરીની દિશા: તમારી તિજોરી કે જ્યાં તમે ધન રાખો છો તે રૂમની દક્ષિણ દિશામાં રાખવી જોઈએ, જેથી તેનું મોઢું ઉત્તર દિશા તરફ ખુલે. ઉત્તર દિશા ધનના દેવતા કુબેરની દિશા છે. શુક્રવારના ઉપાય: દરેક શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા કરો. પૂજામાં ગુલાબ કે કમળના ફૂલ અર્પણ કરો. પૂજા પછી શ્રી સૂક્તનો પાઠ કરવો. આ પાઠ ખૂબ જ શક્તિશાળી છે અને ધન સંબંધી સમસ્યાઓ દૂર કરે છે. પીપળાના પાન: શનિવારના દિવસે સવારે પીપળાના ઝાડ પર જળ અર્પણ કરો. સાંજે પીપળાના ઝાડ નીચે એક દીવો પ્રગટાવો. આ દિવસે એક પીપળાનું પાન લઈને તેને ગંગાજળથી ધોઈને તેના પર કેસરથી લખીને તમારી તિજોરીમાં રાખો. આ ઉપાયથી ધન ટકવા લાગશે અને બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ આવશે. આકસ્મિક ધનલાભ: જો તમને અચાનક ધનલાભ જોઈતો હોય તો ગણેશજીની પૂજામાં દુર્વા અને મોદક અર્પણ કરો. બુધવારે ગણેશજીને સિંદૂર ચડાવવું પણ શુભ માનવામાં આવે છે. આ ઉપાયનો પ્રભાવ: આ ઉપાયો કરવાથી ધનના દેવતા કુબેર અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં ધનની કમી ક્યારેય થતી નથી. ઉત્તમ સ્વાસ્થ્ય માટે વાસ્તુ અને જ્યોતિષ ઉપાયો. સ્વાસ્થ્ય જ સાચું ધન છે.
જો શરીર સ્વસ્થ હોય તો જ તમે ધન કમાઈ શકો છો. શું કરવું અને કેવી રીતે કરવું? સૂર્ય નમસ્કાર. દરરોજ સવારે સૂર્યોદય સમયે સ્નાન કર્યા પછી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા સૂર્યદેવને જળ અર્પણ કરો. આનાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને શરીર ઉર્જાવાન રહે છે. રસોઈઘરની વાસ્તુ. તમારું રસોઈઘર હંમેશા દક્ષિણ પૂર્વ આગ્નેય ખૂણામાં હોવું જોઈએ. આ અગ્નિનો ખૂણો છે. આ દિશામાં રસોઈ બનાવવાથી ખોરાક પૌષ્ટિક બને છે અને પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. સુવાની દિશા. હંમેશા દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. આનાથી સારી ઊંઘ આવે છે, માનસિક શાંતિ મળે છે અને શરીર સ્વસ્થ રહે છે. યોગ અને ધ્યાન. નિયમિત યોગ અને ધ્યાન કરવાથી શરીર અને મન બંને સ્વસ્થ રહે છે. આનાથી તમારા ગ્રહોની દશા પણ અનુકૂળ રહે છે. નકારાત્મક ઉર્જા દૂર કરવી. જો ઘરમાં બીમારીનું વાતાવરણ હોય તો દરરોજ સવારે પૂજા કર્યા પછી ઘરમાં ગુગળનો ધૂપ કરવો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ ઉપાયનો પ્રભાવ. આ ઉપાયો કરવાથી તમે બીમારીઓથી દૂર રહેશો અને તમારા જીવનમાં એક સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી તમે તમારા લક્ષ્યો પર ધ્યાન આપી શકશો. ગરીબીમાંથી અમીરી તરફ જવાનો માર્ગ. જો તમે જીવનમાં મોટી સફળતા અને ધનવાન બનવા માંગો છો તો આ ઉપાયો તમારા માટે છે. શું કરવું અને કેવી રીતે કરવું? પ્રવેશદ્વાર. તમારા ઘરનો પ્રવેશદ્વાર હંમેશા સ્વચ્છ રાખો. ત્યાં કોઈ પણ પ્રકારનો અવરોધ ન હોવો જોઈએ. પ્રવેશદ્વાર પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવું ખૂબ શુભ છે. મહાદેવનો જળાભિષેક. શ્રાવણ માસ હોય કે કોઈ પણ દિવસ, દરરોજ શિવલિંગ પર ગાયના દૂધ અને ગંગાજળથી અભિષેક કરો. અભિષેક કરતી વખતે નમઃ શિવાય મંત્રનો જાપ કરો. આનાથી તમારા જીવનના તમામ કષ્ટ દૂર થશે અને ધન પ્રાપ્તિના નવા માર્ગ ખુલશે. માતા લક્ષ્મીનો ફોટો. તમારા ઘરમાં માતા લક્ષ્મીનો એવો ફોટો કે મૂર્તિ રાખો જેમાં તે બેઠેલા હોય. ઉભેલા લક્ષ્મીજીનો ફોટો ઘરમાં ધન ટકવા દેતો નથી. પક્ષીઓને દાણા. દરરોજ સવારે તમારા ઘરની બહાર પક્ષીઓને દાણા અને પાણી આપો. આ એક સરળ પણ ખૂબ જ શક્તિશાળી ઉપાય છે, જેનાથી તમારા ગ્રહોની દશા અનુકૂળ રહે છે. ગરીબોને દાન. ગરીબો અને જરૂરિયાતમંદોને અનાજ, કપડાં કે પૈસાનું દાન કરો. ખાસ કરીને શનિવારે ગરીબોને સરસવનું તેલ અને કાળા કપડાનું દાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે.
કર્મ અને મહેનત. યાદ રાખો, આ બધા ઉપાયો ત્યારે જ સફળ થશે જ્યારે તમે મહેનત અને ઈમાનદારીથી કામ કરશો. આ ઉપાયો તમારા માટે માર્ગ ખુલ્લા કરશે, પણ ચાલવું તમારે પડશે. આ ઉપાયોનો પ્રભાવ. આ ઉપાયોને શ્રદ્ધાપૂર્વક કરવાથી ગરીબી ધીરે ધીરે દૂર થશે અને જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો પ્રવેશ થશે. તમારા બનેલા કાર્યો બગડશે નહીં અને તમને જીવનમાં સફળતા મળશે. ભક્તજનો, આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં એક મોટો અને સકારાત્મક બદલાવ આવશે. યાદ રાખો, ઈશ્વર તમારી ભાવના અને શ્રદ્ધા જુએ છે. જો તમે સાચા મનથી આ ઉપાયો કરશો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા જ વિડીયો મળતા રહે. આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય મહાકાલ, જય મહાલક્ષ્મી.